ये देखो, सब सब गुलाल लेने जा रहे हैं। देखो, ગુલાલ લેવા જઈએ ભાઈ. આજો આજો આ.
ચાલે આપણે.
પેટ બતાડે.
હા.
લેવા જવા હતા.
એ ચડ્ડો પહેરે જ જવાનો ગુલાલ લેવા. હા, હેલ્મેટ નહીં ભૂલવાનું, સેફટી ફર્સ્ટ.
ઓય ઓય, આ પોટલી ગેંગ જો, આ જો, આ બધા જો.
ઓય અલા આવો, અલા પેલા કોથળા લઈ લે.
જો, કોઠા લઈ લઈને રાખી રહ્યા છે. આ જો.
એ એને બતાડો.
જો, આ જો.
ભાભી છે.
જો, આ જો, આ જો, saket na poyra, saket na poyra. આવો ડગવા ગઈને મરી આવે ગાઈસ. હું કેવું છે ભાઈ?
જો ભાઈ, સુરતમાં બાઇક લઈને નીકળવું હોય તો હેલ્મેટ તો પહેરવું જ પડે, બાકી ત્રણસો રૂપિયા ભરતે વાળા. હા ભાઈ.
ઓકે ભાઈ, ઓકે. આ ટોપી પહેરીને આવે એટલે આ બહુ મોટું ભૂલી જ જાય. પોદાર માર્કેટ. હા, બધા મોબાઈલ મળી રહે, જૂના નવા. અહીંયા આ ગળી છે ને આટલે અહીંયા એમાં દોસ્તાર છે આપણો, પાટીલ છે, પાટીલ ફરિયાદ. સુરત railway station. હમ રિક્ષા રજો. ડગરવાડ પહોંચી ગયા છે આપણે. આ કાકા પાસે લેવાનો છે ગુલાલ આપણે. કાકા આવી ગયા ને? કેવું, શાંતિ ને?
શાંતિ શાંતિ.
જો, આ કાકા પાસે લેવા. કાકા, તમારું નામ?
બીપીનભાઈ.
બિપિનભાઈ. બિપિનભાઈ પાસે આજે ગુલાલ લેવાનો છે આપણે.
ન્યૂઝ ન્યૂઝ ટીવી પર મૂકી દેવો પડે આ ભાઈ.
અરે, મૂકી જ દે. હું આવે છે આપણા બીજા.
આવો આવો.
આ જો, બીજા ભાઈ આવ્યા. આ જો, દેવરાજભાઈ ને બ્રિજભાઈ. આ છે ડગરવાડ આપણું. હવે આપણે આ ગુલાલ લેવા આવેલા છે, ત્રણસો ચારસો કિલો. બીજા આવે એટલે આપણે લઈએ. આ વિમલભાઈ છે જો. તો કાકા આપણો માલ કાઢે જ છે મસ્ત. એ કયો કરે છે કાકા?
બોલો.
નાખો નાખો, બધા નાખો, પાંચ પાંચ બધા કરે, પાંચ પાંચ નાખો.
એકદમ જોરદાર બધા.
ચાર, પાંચ, હવે પંદર થઈ, હજુ પંદર. જો આપણો સામાન કારે જ છે કાકા, બિપિનભાઈ કારે જ છે. આ જો મગજ મારી કરે છે આ. ઓય ઘૂંચે ઓઢો ના લઈ તો જવું પડે ને આટલું બધું.
આવો નેવું રૂપિયા.
કેજીએમ જીમ ચાલો, આ ભાગળ પર અત્યારે ગઈને બેસી ગયા, આજ જીતવાના જ છે મેચ. જો ખરીદી કરી લીધી છે આ સાકેતના પોયરા લોકોએ.
આમાં ત્રણ કરી દઈએ એટલે એવું છે.
જો આ સાકેતના પોયરા લોકોએ તૈયારી કરી લીધી છે ચારી કિલોનો. હા ચાલ, આ કાકા ઉપર ઉડાડીએ પેલો કલર.
ના ઓય ઓય ચાલી ની ઓય ચારસો કિલો
આ ભાઈ જો અમારો કેસર શું કહેવાય, ચારસો કિલો એ જ ને, ચારસો કિલો જ ને, ચારી થેલી છે એટલે ચારસો કિલો. આજે અડધો ઉડાડી નાખું ને આખો મેચ જીતવું એટલે, બરાબર ને ભાઈ?
જીતવાની જ છે યાર, ટેન્શન નહીં ગયા.
જીતે છે તો ના પોયરા લોકોની ખરીદી થઈ જ ગઈ છે. ચારસો કિલો ગુરાળ જો. અરે અરે આટા જો એમાં પરમાર.
ચારસો કિલો ઓછા નહીં એટલે પાંચસો કિલો નહીં લેવા.
આ બીજા આવું ને પછી પૂરા થઈ જાય તો. આ જો પૈસા આપે જો કાકા, આપણા બિપિનભાઈ છે. હા
કલરની ડિલિવરી
ચાલો અત્યારે ભાગળ જતા રહીએ. ઓહો હીરો જો જો તારે એવા આવડા તારા બાજુમાં રહીને રમવા રહી ગયા. તો જો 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 રમે જો જો જો.
આને લેને પેલા
ઓય, શાંતિ રાખજે.
અંદર લે, આવી ગયા આવી ગયા.
થોડા ભરને
ભાઈને લાલ કરી નાખી પેલા ભાઈ જો.
ગમે એને નો બતાય.
હાલે આ ભરો, હાલો આપડે.
ચાલો એ ભરો, ચાલો આવે બહુ આ ચારસો કિલો માલ ભરો.
એ એક રહી ગઈ.
ઓય એક રહી ગઈ. થાય એવું નહીં હતું એટલે રિક્ષા બોલાવી છે ભાઈ રેપિડો થી.
થઈ ગયું ને?
જો આ ભાઈ રેપિડો વાળા. ચાલો જલ્દી નાખ.
નહીં જાય અહીંયાથી.
ભાઈ જોજો કેટલી મહેનત કરે પોયરા, saket na poyra કેટલી મહેનત કરે, જો તો ખરા. જો રેપિડો વાળાને બોલાવ્યો હતો રાહુલભાઈ, ત્રણસો રૂપિયા માંગતો હા, તો લાલ કરીને આવી છે અમારી. જો જો ભાઈ કલર લઈને નીકળી ગયા છે આપણે, કતારગામ વાળા રસ્તે જઈએ છે. આ ભાઈ છે, ભાઈ તમારું નામ હું? સંદીપ. સંદી. સંદીપભાઈ છે આપણી સાથે, મોટા વાળા છે, આવે છે. આ જો ચારસો કિલો પડેલો છે આમાં ગુલાલ. ચાલો આપણે હવે મળીએ આગળ જઈને. હા, વીઆઈપી પુલ ચડવાના, વીઆઈપી પુલ આવી ગયા છે ભાઈ લોક. ભાઈ અમારા પૈસા ઓછા કરી આપતા નથી રિક્ષા ભાડુના, ડગ્ગવાઈથી સાકેત રો હાઉસના.
भाई लगे ज्यादा रखो तो फिर भी मानस भाड़ा कम देते हो।
ભાઈ કર દો ના યાર, અબ યાર હમ ગરીબ હો ગયે, ગરીબ હે ના હમ. હા?
भाई हमसे गरीब नहीं हो।
અરે ભાઈ આ રિક્ષા ભાડું આપી દે અત્યારે આ ભાવેશભાઈ આપણું, જોજો બહુ પૈસા વાળા ભાવેશભાઈ.
બહુ પૈસા,
આ જો આપણો સ્ટોક ભેગો થઈ ગયેલો હે ત્રણસો પચાસ કિલો. હા, ટેન્શન નહીં રહેતા, મમરા પાડી દે હું બધાને.
आएंगे आपके पास।
રાહો આપકો આપ હસે ના પચાસ રૂપિયા લાવો.